નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે ન્યૂ એરા સ્કૂલની વિઝિટ માટે આવ્યા છીએ કે જ્યાં સ્પેક્ટ્રમ કરીને એક ખૂબ જ સુંદર મજાનું એન્યુઅલ એક્ઝિબિશન ચાલી રહ્યું છે. અ, ન્યૂ એરામાંથી હાર્દિકભાઈ મારી જોડે છે. સર, તમારું મોરબી અપડેટમાં પહેલાં તો સ્વાગત છે. ખાસ કરીને આ શેના વિશેનું એક્ઝિબિશન છે, આની અંદર બાળકોની કઈ કઈ કલાઓ વિકસિત થવાની છે અને આનાથી બાળકોને શું લાભ થશે?
અ, પહેલાં તો thank you very much. આ સ્પેક્ટ્રમ એક્ઝિબિટ છે, જેનું ટાઇટલ અમે સ્પેક્ટ્રમ આપ્યું છે. સ્પેક્ટ્રમ મતલબ અલગ અલગ કલર્સ, અને અમે એ જ વસ્તુ અહીંયા ઇન્કલ્કેટ કરવાની ટ્રાય કરી છે કે બાળકોના શૈક્ષણિક લાઈફના જેટલા પણ આસ્પેક્ટ છે, જેમ કે એમના સબ્જેક્ટ્સ છે, અ, બધા જ subjects, English, Hindi, math, science, S S, એની સાથે એમાં રહેલી કલા, એમાં રહેલી બીજી કોઈ એક્ટિવિટીઝ, રોબોટિક્સ, ટેકનોલોજી, એ બાળકને જેટલા પણ આયામ ડેવલપમેન્ટ માટે નેસેસરી છે, બધા આયામને અમે સાથે લઈને એક એક્ઝિબિટ બનાવ્યું છે, જેમાં એકેડમિક, નોન એકેડમિક અને પર્સનાલિટીને લગતા બાળકોના જીવનના દરેક આસ્પેક્ટને અમે ટચ કરવાની ટ્રાય કરીએ છીએ. તો દરેક સબ્જેક્ટ પર, દરેક વિષય પર આશરે પ્રી સ્કૂલથી ટ્વેલ્થ સુધી પાંચસો સાડા પાંચસો કૃતિઓ બાળકોએ તૈયાર કરી છે, જેના દ્વારા અલગ અલગ બાળકો અલગ અલગ કૃતિથી પોતાનું રિપ્રેઝન્ટેશન આપશે, પોતાનું નોલેજ પ્રેઝન્ટ કરશે, પોતે જે શીખ્યા છે એ વસ્તુ લોકો સામે પ્રેઝન્ટ કરશે. બે દિવસ સવારથી સાંજ સુધી બારથી પંદર હજાર વિઝિટરની હાજરીમાં એ લોકો પોતાનામાં રહેલી શક્તિ, પોતાનું સમજણ, પોતાનું એજ્યુકેશન રિપ્રેઝેન્ટ કરશે. અ, અહીંયા અમારો પ્રયાસ એવો છે કે બાળકને સક્સેસફુલ પર્સન બનવા માટે જે પર્સનાલિટીની જરૂર હોય, જે સ્કિલ્સની ડેવલપમેન્ટ થવાની એની લાઈફમાં જરૂર છે, એ સ્કિલ સ્કૂલ યર્સમાં ડેવલપ કરવામાં આવે તો માણસો સાથે ડીલ કરવું, લીડરશિપ સ્કિલ્સ, એમાં રહેલી નાની મોટી આંતરિક શક્તિઓને બહાર લાવવાનું એક પ્લેટફોર્મ પૂરું પાડવું, એમાં રહેલી ક્રિએટિવિટીને બહાર લાવવાનો એક ઓપ્શન આપવો, એ વસ્તુને ઇન્ક્લુડ કરીને એક આખું એવું એક્ઝિબિટ તૈયાર કરવામાં આવ્યું છે, જે દરેક બાળકને કંઈક પ્રેઝન્ટ કરવાનો મોકો મળશે. સ્કૂલના બધા બાળકોએ પાર્ટ લીધો, જેમાં મેથ્સ, સાયન્સથી લઈને આર્ટ સુધીના દરેક વિષયને કવર કરવામાં આવ્યા અને બે દિવસ સુધી બાળકો અલગ અલગ અનનોન માણસો સામે પોતાની સ્કિલ રજૂ કરીને પોતામાં રહેલી ક્ષમતાઓ બતાવશે.
જી, અ, આની અંદર જે અલગ અલગ અ, જે આયામો કીધા કે જેની અંદર સ્કિલ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, તો આની અંદર બાળકોનો ઉત્સાહ કેવો છે?
અ, અદ્ભુત છે. એકચ્યુઅલી આપ જોઈ શકો છો કે જ્યારે પણ આપણે કોઈ પણ રૂમમાં જઈએ ત્યારે દરેક બાળક પોતાનું પ્રેઝન્ટ કરવા માગે છે. આપણી આપણને બોલાવીને કહે છે કે ભાઈ, મારો પ્રોજેક્ટ, મારી સ્પીચ અથવા મારું પ્રેઝન્ટેશન જુઓ. કોમર્સના બાળકો છે, શાર્ક ટેન્ક કરી રહ્યા છે, જે એમને બિઝનેસ માટે હેલ્પ કરશે, જે ટીવી શો આપણે નોર્મલી જોઈએ છીએ, રાઈટ? આર્ટ્સના બાળકો છે, ઇલેવન ટ્વેલ્થ હ્યુમાનિટીઝના, એ યુથ પાર્લામેન્ટ અને કોર્ટનું પ્રેઝન્ટેશન આપી રહ્યા છીએ. સાયન્સના બાળકો મેજિક શો કરીને સાયન્સના પ્રોજેક્ટ્સ રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે. આર્ટનું એક એક્ઝિબિટ અલગ છે. તો એટલો બધો ઉત્સાહ છે બાળકોમાં, જેને આપણે શબ્દોમાં કદાચ ના વર્ણવી શકીએ.
જી, તો આવી રીતે બાળકોની અંદર આપણે વર્ષ દરમિયાન પુસ્તકનું જ્ઞાન તો આપતા જ હોઈએ છીએ, પણ આવા એન્યુઅલ ફંક્શનથી ન્યૂ એરા સ્કૂલ દ્વારા બાળકોને પ્રેક્ટિકલ નોલેજ આપવામાં આવે છે, જેની અંદર લાઈફની અંદર ખૂબ જ કામ આવવાનું છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.